કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા. આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો જ નહીં પરંતુ અનેક લોકોને ઉપયોગી થાય તેવી વાત આપણે આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. અત્યારે સરસ મજાની શિયાળુ ઋતુની ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ ચૂકી છે, ત્યારે બજારમાં આપણે પસાર થાય માર્કેટમાં તો ઠેર ઠેર જામફળની લારીઓ આપણને જોવા મળી રહી છે. સરસ મજાના લાલ જામફળો શિયાળાની ઋતુમાં આગવું સ્થાન ધરાવતો ફળપાક હોય, લોકો છે તે જામફળ ખાવાનું વધુ પસંદ કરતા હોય છે. ત્યારે આજે આપણે વાત કરવી છે કે મારા જૂના ઘરે પુખ્ત વયનું જે લાલ જામફળનું ઝાડ છે તે એટલા બધા આકર્ષક અને પ્રાકૃતિક નેચરલ કુદરતી સ્વાદવાળા મોટા, જેને આપણે કહેવાય કે રંઢા જેવા જામફળ છે તે આજે પુષ્કળ પ્રમાણમાં લાગી ચૂક્યા છે. આપણે ઉપરનો પોજ છે તે નીચેથી ખેંચતા હોય નથી આવતા, પરંતુ ઘણા બધા જામફળો છે તે વિપુલ માત્રામાં આવી આવેલા છે. અને અત્યારે આપણે ખુદ જોઈ રહ્યા છીએ કે ઘરે વાવેલ હોય તેમાં આપણે ખેતી વિષયક ભલામણો પ્રમાણે પાક સંરક્ષણ અથવા તો રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાઓનો છંટકાવ નથી કરતા, જેને કારણે ઘણા બધા જામફળ છે તે નુકસાન થયેલા એટલે કે ફળમાખીનો શિકાર બનેલા જોવા મળે છે, જે અત્યારે જોઈ રહ્યા છીએ. પરંતુ છતાં પણ ખૂબ સારું એવું ઉત્પાદન જામફળનું હોય, દિવસે ને દિવસે ઢગલાબંધ જામફળ છે તે પાકે છે. તમે જોઈ રહ્યા છો કે નીચે છે તે ઘણા બધા ખરી જાય છે. ખાસ આપણે એટલી માવજત નથી કરતા, છતાં પણ આપણે ઘર પૂરતું ચાલે તેવા સરસ મજાના પૌષ્ટિક જામફળો છે તે મળી રહે છે. તમે જોઈ શકો છો કે ઘણો બધો બગાડ છે તે ફળમાખીને લીધે થયેલો છે, પરંતુ લાલ જામફળમાં વધારે ઉપદ્રવ છે તે ફળમાખીનો રહેતો હોય છે. એટલા માટે મેં છે બીજું સફેદ જામફળ પણ વાવેલું છે કે જેમાં ફળમાખીનો ઓછો ઉપદ્રવ રહેતો હોવાની વાત છે તે અમુક મિત્રો કરતા હોય છે. એટલે આપણે ઘરે હંમેશા વાવવા હોય તો બંને જાત છે તે એક એક વાવી શકીએ છીએ. એકદમ સ્વાદમાં અને આપણા શરીર માટે હેલ્ધી ગણાતા સરસ મજાના ઝાડવે પાકેલ જામફળો ખાવાનો જે ઉત્સાહ છે તે અનેરો હોય છે. વધુ પાકવા દઈ તો મિત્રો આવી રીતે પક્ષીઓ દ્વારા પણ બગાડ છે તે થતો હોય છે.
ફળમાખીનું નુકસાન પણ ઘણા બધા ફળોમાં લાગી ચૂક્યું છે, કારણ કે આપણે ઘરે વાવેલું હોય માત્ર ઓર્ગેનિક રાખવા માંગતા હોય છે, એટલે ખાલી પાણી સિવાય છે તે બીજી કોઈ ટ્રીટમેન્ટ છે તે નથી કરતા, જેને કારણે ફળો પણ આવા ફાટેલા છે તે આપણને જોવા મળે છે. છતાં પણ કુદરતી જે જામફળનો પ્રાકૃતિક ટેસ્ટ છે તે તો આપણે આવા ઘરે માત્ર છાણિયું ખાતર નાખેલું હોય અને પિયત આપેલું હોય તો સરસ મજાના આવા કુદરતી રીતે પકવેલા ફળો છે તે આપણે મેળવી શકીએ. સરસ મજાના જાતવાળા જામફળો છે. આજે તો અલગ અલગ ઘણી બધી જાતો છે તે પ્રતિષ્ઠિત નર્સરીઓમાંથી મળતી થઈ છે. જે મિત્રોને સારી જાતના જામફળ છે તેના રોપ મેળવવા હોય તો તેની વાત પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં નામ, સરનામું, મોબાઈલ નંબર અને નર્સરીનું નામ છે તે પણ આપણે મૂકશું, જેથી કરીને જે લોકો છે તે મોટા મોટી જાતોવાળા જામફળના રોપાઓ પણ આજે નર્સરીઓમાંથી મળે છે તો તે પણ મેળવી શકે અને ઘર આંગણે આવા ઓર્ગેનિક જામફળો છે તે પોતે પોતાના માટે, સગા સંબંધીઓ માટે, આડોશી પાડોશી માટે મેળવી શકે. તો ખેડૂત મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં ચોક્કસ તમે જજો, જેમાં સરસ મજાના જાતવાળા રોપા ક્યાંથી મળશે તેની માહિતી છે તે આપણે મૂકશું અને મોબાઈલ નંબર પણ આપશું, જેથી કરીને મિત્રો છે તે જાણી શકે કે આપણે ઘરે છે કેવા પ્રકારના જાતવાળા જામફળ વાવવા અથવા બાગાયતી ખેતી કરવા માગતા ખેડૂત મિત્રો છે તે પણ માહિતી મેળવી શકે કે કઈ જાતમાં કેટલું ઉત્પાદન છે, તો તેની વાત આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકશું, તે પણ તમે ખોલજો. અમારા વિસ્તારમાં બહુ મોટી નર્સરી છે, તેની લિંક પણ અમે ડિસ્ક્રિપ્શનમાં સૌથી પહેલાં મૂકશું, તે પણ તમે ખોલજો. તો ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી છે તે આપણે સમયાંતરે એટલા માટે રજૂ કરતા હોય છે કે જો આપણે ઘરે અથવા તો જ્યાં જગ્યા હોય ત્યાં આપણે આવા બાગાયતી ફળ પાકો વાવેલા હોય તો સરસ મજાના પૌષ્ટિક ફળો આપણે મેળવી શકીએ અને સરસ મજાના વિટામિનો છે તે આપણે આપણા શરીરને પૂરા પાડી શકીએ. આજે અનેક ફળ પાકો છે તે ઘરે ઉછેરે છે લોકો અને સરસ મજાનો સ્વાદ પણ માણે છે. તો આપણો હેતુ હંમેશા લોકોને ઉપયોગી થાય તેવા જ વિડીયો બનાવવાનો રહ્યો હોય. અવનવા વિડીયો છે તે આપણે સમયાંતરે તમારા સુધી પહોંચાડતા જ રહી છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી જ મળશું નવા આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. ખેડૂત મિત્રો, માહિતગાર બનો, આગળ વધો. Thank you.